શિક્ષણ વેપાર નથી, વેપાર બનાવી દેવાયો છે બીજા નંબરની વાત છે. શિક્ષણ, પ્રાથમિક શિક્ષણ તો સેવાનું કાર્ય છે. સરકારી સ્કૂલ પર આવીએ, કચ્છની વાત કરીએ, આપણી સાથે Hitesh Maheshwari છે. હિતેશભાઈ, જે ભીમાસર ગામની જે ઘટના છે એ સરકારી શાળા છે. હવે દસમામાં ભણતી વિદ્યાર્થીની
હમ હમ
સુસાઇડ નોટમાં એમ લખેલું હોય કે આચાર્ય શિક્ષક ના મેણા ટોણાથી હું આ પગલું ભરી રહી છું. ખાનગી શાળાઓમાં તો વાર તહેવારે સવાલો ઉઠતા રહે છે. કચ્છમાં આમ પણ શિક્ષણને લઈને અથવા તો કોઈ પણ અધિકારીઓ જાય કદાચ કચ્છ ખૂંદતા નહીં હોય પગપાળા કે કચ્છ કેવડું મોટું છે. તો આ ઘટનામાં ખરેખર ઘટ્યું છે શું, વર્તમાન સ્થિતિ શું છે? એટલા માટે શું ઓટોપ્સી માટે જે મૃતક વિદ્યાર્થીની છે તેમના મૃતદેહને જીજી હોસ્પિટલ લઈ જવાયો?
જી, એમ હાલ વર્તમાન સ્થિતિ એવી છે કે કચ્છના રાપર તાલુકાના એક ભીમાસર ગામે જે આ કહેવાય ને કે કચ્છને કલંકિત કરતો જે બનાવ બન્યો છે, જેનામાં ભીમાસરની જે માધ્યમિક ઉચ્ચતર જે શાળા છે, સરકારી શાળા, એ શાળાની વિદ્યાર્થીની જ્યારે એને આચાર્ય દ્વારા એવા પ્રકારનું માનસિક ટોર્ચર કરવામાં આવતું હતું અને એ દીકરી ચોક્કસપણે એ એક માનસિક ટોર્ચર ન સહન કરી શકતા એણે એવું પગલું ઉઠાવ્યું અને એણે સુસાઇડ કર્યું. સુસાઇડ કરી લીધું, પણ એ પરિવાર એક મધ્યમ વર્ગનો પરિવાર છે, એના ફાધર નોકરી કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, એટલે એમને એટલું બધું મન ઉપર ના લઈ અને એનું જે પણ કહેવાય ને કે અંતિમ સંસ્કાર કરવું જોઈએ એવી રીતના એમણે દફન વિધિ કરી અને પૂર્ણ કર્યું. પણ ચોથા દિવસે એના ભાઈને એનું જે સમાન રાખેલું હતું એનું સમાન જ્યારે એ શોધે છે તો એનામાંથી એક ચીટ મળે છે, જે એક સુસાઇડ not હોય છે. સુસાઇડ નોટમાં એ દીકરી સ્પષ્ટપણે લખીને એવું જણાવે છે કે જે જિજ્ઞાસા મેડમ છે એના કારણે જ હું આ મારું મૃત્યુનું કારણ હોય તો આ છે, કારણ કે એનામાં સ્પષ્ટપણે લખેલું હતું. થોડી જ ક્ષણો પહેલા મેં આ દીકરીના પિતા જોડે વાત કરી, તેઓ હમણાં હાલ ડીવાયએસપી અધિકારી પાસે ત્યાં બેઠેલા છે અને એમણે પણ જણાવ્યું કે એવી રીતના લખેલું છે કે એનામાં મને એ મેડમ એવું કહેતા હતા કે તને નાપાસ જ કરવી છે, નાપાસ જ કરવી છે, એવું લખ્યાનું એક એને જાણે મેણું હતું. એ મેણાના ભાગરૂપે દીકરીએ સ્પષ્ટ કહીને એવું નીચે લખ્યું કે આપની દીકરી હું આના કારણે જ ચોક્કસપણે સુસાઇડ કરી છું કરી રહી છું. એટલે આ દેખાઈ જ આવે છે કે ત્યાંના જે આચાર્ય છે તેઓ એટલી માનસિકતા એમની ચોક્કસપણે નીચી ગણી શકાય, કારણ કે આજે દસમા ધોરણમાં અભ્યાસ કરતી દીકરી એટલે એનું કઈ માનસ પટલ એટલું મોટું ના હોય અને જો એને આવી રીતે ટોર્ચર કરવી પડે અને એ સુસાઇડ કરતી હોય ને સાહેબ, એનામાં એટલું પણ ગંભીર બાબત આપણે જણાવી શકીએ કે ચોથા દિવસે પ્રાંત અધિકારી શ્રીની હાજરીમાં એ મૃતદેહને બહાર લાવી અને એને એટોપ્સી માટે મૂકવું પડે અને આજે એને પીએમ રિપોર્ટ કરાવવા પડે, એટલે આ ખૂબ જ અત્યંત ગંભીર અને દુઃખદ ઘટના કહેવાય. આજે એ પરિવાર ખૂબ જ પીડામાં છે અને આ ચોક્કસપણે જવાબદારી ક્યાંક ને ક્યાંક શિક્ષણ તંત્ર જ્યારે આ બધું કથળેલું છે અને આવા માનસિકતા ધરાવતા જ્યારે આચાર્યો છે જે આવી રીતે આ લોકોને ટોર્ચર કરી, આ બાળક એક નાનકડું એમ કહેવાય ને કે ભગવાનનું રૂપ હોય અને એને જો શિક્ષણ અર્થે આપણે ટોર્ચર કરતા હોઈએ, એને માનસિક પીડા આપતા હોઈએ, તો ચોક્કસપણે આજે આ એનું પરિણામ એ છે કે એ દીકરી આપણા વચ્ચે રહી નથી.
નહીં તો આ આ કિસ્સામાં ડીઈઓની તપાસને બધું ક્યાં પહોંચ્યું? ડીઈઓનું કોઈ સ્ટેટમેન્ટ આપ્યું?
હાલના ના હાલના તબક્કે શિક્ષણ વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારનું કોઈ સ્ટેટમેન્ટ નથી મળ્યું. સવારના જ મેં ત્યાંના આડેસર પોલીસ સ્ટેશન લાગુ પડે એટલે આડેસરના પીઆઈ સાથે મારી વાત થઈ. એના બાદ આ ડીવાયએસપી શ્રી શ્રી જોડે આની તપાસ છે તો એમના જોડે પણ વાત કરી. તેઓનું કહેવાનું એ જ થાય છે કે જે જિજ્ઞાસા ચૌધરી કરીને જે મેડમ છે એમને એમના દ્વારા આવું થયેલું છે, એના કારણે આ દીકરી આ સુસાઇડ નોટમાં જણાવ્યું છે. એટલે આગળની તપાસ જામનગર ખાતે પીએમ રિપોર્ટ કરાવ્યું છે, એટલે પીએમ રિપોર્ટ આવ્યા બાદ આગળની માહિતી મળે. પણ અત્યાર સુધી કચ્છ જિલ્લાના કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે વહીવટતંત્ર હોય કે શિક્ષણ ખાતાના કોઈ પણ વ્યક્તિ દ્વારા આ બાબતે કોઈ નિવેદન મળેલું નથી. ફક્ત તપાસ ચાલુ છે. હાલ એમનો પરિવાર ભચાઉ ડીવાયએસપી કચેરી ખાતે પણ આ બાબતે જ છે અને એમની એક જ માંગ છે, મધ્યમ વર્ગીય પરિવાર છે, ફાધર નોકરી કરે છે, ચાર બાળકો છે, એટલે ખૂબ જ એમ કહેવાય ને કે એમના ઉપર આફત પડી ગઈ છે. ત્યારે અમે ચોક્કસ કહીએ છીએ કે કચ્છનો શિક્ષણ જે છે પહેલેથી કથળેલો છે. અહીં એવા છેલ્લા વર્ષનો જે એક સર્વે આવ્યો તો એનામાં સાતસો થી આઠસો શિક્ષકોની ઘટ છે. એવી શિક્ષણ શાળાઓ પણ અહીંયા છે કે જેનામાં એક જ શિક્ષકના લીધે અહીંયા શિક્ષણ ચાલી રહ્યું છે. ત્યારે જો આવો બનાવ બને તો એ કચ્છ માટે, કચ્છના શિક્ષણ જગત માટે ખૂબ જ ભયંકર અને અતિશય ગંભીર છે. કારણ કે આજે વાલીઓ હોય, માતા પિતાઓ હોય, તે ખૂબ જ એક લાગણીસર કે ના મારો દીકરો કે મારી દીકરી સ્કૂલ જઈ અને આગળ વધશે, પોતાનું ભવિષ્ય ચમકાવશે. પણ આવું જો બનાવ બનશે તો આગળ જતા વાલીઓ પણ ડરી જશે અને ચોક્કસપણે અમે તો હજુ સવારથી સાંજ સુધી આ પ્રક્રિયામાં જોડાયેલા છીએ, દરેક અધિકારી સાથે વાત કરી રહ્યા છીએ, પણ શિક્ષણ વિભાગ દ્વારા કોઈ પણ કોઈ નિવેદન હજી સુધી મળ્યું નથી. તે ખૂબ જ ગંભીર અને નિંદનીય ગણી શકાય.
ઓકે, કચ્છ એટલે જે રીતે ભૌગોલિક રીતે જે લોકો જાણતા નથી એમના માટે કદાચ આ ભુજને અને તમે મુન્દ્રાને, તમે પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં જમીન આસમાનનો ફરક છે. ખુદ સરકાર કહે છે, શિક્ષણ મંત્રી કહે છે, કોઈને કચ્છમાં નોકરી નથી કરવી, જગ્યાઓ ખાલી હોય છે, બદલી ફટાફટ કરાવે.
હમ
આજે જ્ઞાન સહાયકો હોય છે, એ જ્ઞાન સહાયકો લાવીને ખાડા પૂરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
જી
તો એ સિસ્ટમમાં સરકારી શાળામાં આ પ્રકારની ઘટના બની હોય, હિતેશભાઈ, આ અગાઉ ક્યારે બની છે?
જી
કારણ કે મોટા ભાગે એ રાપર હોય કે ભચાઉ હોય, નખત્રાણા હોય, આજે બધા તાલુકાઓના જે ગામડાઓ છે કદાચ નવ્વાણું નવ્વાણું ટકા કદાચ સરકારી શિક્ષણ પર નિર્ભર છે. તો આ પ્રકારની કોઈ ઘટના શું ભૂતકાળમાં બની ચૂકી છે?
ના, એવી કોઈ ભૂતકાળમાં ઘટના સરકારી શાળા છે તો સરકારી શાળાનું તમને જેમ તમે ભૌગોલિકની વાત કરી તો એ મુજબ આપણે જણાવીએ તો આ રાપર છે.
સરકારી શાળા છે એટલા માટે. હા
રાપરથી અઢીસો કિલોમીટર લખપત છે, એટલે કચ્છ જિલ્લો એટલો મોટો વિશાળ છે.
હમ
અને તમે જેમ કીધું એ ચોક્કસ સત્ય બાબત છે કે જે કચ્છ જિલ્લાના દસ તાલુકાના ગામડાના જે ગ્રામ્ય વિસ્તારો છે એ દરેકનું શિક્ષણ ચોક્કસપણે સરકારી શાળાઓ પર નિર્ધારિત છે.
હમ હમ
પણ અહીં એ પણ વાત છે કે અહીં સરકાર દ્વારા કોઈ પણ રીતે પૂરતા શિક્ષકો આપવા એના માટે ખૂબ સમયથી લડતો ચાલુ છે, તે છતાં શિક્ષણ શિક્ષકો મળી રહ્યા નથી. મેં અગાઉ પર જેમ જણાવ્યું કે એવી ઘણી બધી શાળાઓ છે જેનામાં એક જ શિક્ષક દ્વારા શાળાઓ ચાલતી હોય છે, એટલે એવા બનાવો ચોક્કસપણે બને એવી સ્થિતિ હાલના તબક્કે નિર્માણ પામી છે.
હમ.
અને જે